સુરતના મગદલા ચાર રસ્તા પાસે ટ્રક ડ્રાઇવરો દ્વારા ચક્કાજામ સામે દસ વર્ષની સજા અને સાત લાખના દંડ ને લઈ ડ્રાઇવરો દ્વારા વિરોધ કરાઈ રહ્યો છે ત્યારે સુરતના મગદાલા ચાર રસ્તા પાસે ચક્કાજામ કરનાર ટ્રક ડ્રાઇવરો અને પોલીસ વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું ટ્રક ડ્રાઈવરો ની હડતાળ લઈ માહોલ ગરમાયો હતો આ નવા કાયદાના વિરોધમાં ટ્રક ડ્રાઈવરોએ ચક્કાજામ કરવાનો પ્રયત્ન કર્યો તો ડુમસ રોડ પર તો તકેદારી રૂપે અમારી પે પીસીઆર પેટ્રોલિંગમાં જ હતી તો તુરંત જ અમારી પીસીઆરએ જેને રોડ ક્લિયર કરાવડાયો તો કરાવ્યા પછી તરત એની સાથે જે ડ્રાઈવરોએ ઝપાઝપી કરી અને એ જ સમયે અમારી પોલીસ તરત પહોંચી ગઈ અને તુરંત ઓન ધ સ્પોટ અમે પાંચ ચાર આરોપીઓ અટક કર્યા અને તરત અડધો કલાકમાં બીજા ટોટલ બાવીસ આરોપીઓને અમે ડિટેન કરેલા છે આ બાબતે આઈપીસીની ત્રણસો બત્રીસ ત્રણસો ત્રેવીસ તથા ત્રણસો એકતાલીસ પાંચસો ચાર અને એકસો તેતાલીસ એકસો સુડતાલીસ હેઠળ ગુનો દાખલ કરેલો છે આ અત્યારે પરિસ્થિતિ સંપૂર્ણ શાંતિપૂર્ણ છે ને રસ્તો ફક્ત દોઢથી બે મિનિટ જ રોકાણો હતો અને એટલા ટાઈમ જ અમે ટ્રાફિક ખોલી દીધો હતો અને અત્યારે પણ તકેદારી પેટ્રોલિંગ ક્રોસ પેટ્રોલિંગ પોઈન્ટ વાઇઝ બંદોબસ્ત ચાલુ છે અત્યારે ખ્યાલ છે